કારણ કે આપણને આનંદ હોવો જોઈએ. આ શિક્ષણ છે. હું કોઈ ટેલ લેવા નથી આવ્યો કે કોઈ માંગણી કરવા નથી આવ્યો, કે કોઈ છે ટુકડા માટે તું એના માટે નથી આવ્યો. પણ આજે આ એક શિક્ષણનું કાર્ય આજ આપણે આદર્યો છે. કારણ કે ધન્યવાદ દેવાય આપણી સમાજને. મને તો ગૌરવ હતો. મારી પાસે અનેક લોકો આવ્યા હતા માંગવા માટે એ જમીન કે અમારે બાપુ આ તો જમીન આપો. તો મેં તમારે શું કરતો કે અમારે દીકરીઓ માટે હોસ્ટેલ ઊભી કરવી છે. દીકરીઓ માટે હોસ્ટેલ ઊભી કરે તો કીધું મારા દીકરીઓ દીકરા માટે હું જ ઊભો ન કરું. ખરેખર એક મને આવો ગૌરવ લાગુ પડ્યો. પછી અને આપણા લોકો પછી મેં આપણા જે લોકો હતા ને ટ્રસ્ટીઓ, ટ્રસ્ટીને મેં તાત્કાલિક બોલાયા, તાત્કાલિક બોલાયા, કીધું તમે ટ્રસ્ટી અહીંયા આવો, બધા આવો. આપણે બહુ મોટા મોટા ટ્રસ્ટીઓ, બિલ્ડરો છે, એન્જિનિયર છે, એસીપી સાહેબ છે, મામલતદાર સાહેબ છે, અમારે આ અધિકારી છે, ટાણે ભેગા છે. પછી કીધું મારે એક અહીંયા સ્કૂલ બનાવવું છે. તો બાપુ ધન્યવાદ, તમે સ્કૂલ બનાવતા હો તો અમે એમાંથી બનશે એટલો ફાળો આપશું ફૂલ. તો 1 કરોડ 70 લાખનું તો કામ કરીને ઉપાડ્યું. પણ હવે હજી તો કે મેં હજી કરી નાખું પૂરો, તમે બાપુ કાંઈ ચિંતા ન કરો. તમે કીધું હવે તમને હું ના પાડું છું. હવે મારી સમાજમાંથી રૂપિયો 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 કે જે આવા રૂપિયો આવે ને, મારી સમાજનો એક અધિકાર રહે, સમાજનો એક હક લાગે, એટલા માટે હું કીધું ગામડે ગામડે ફરી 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 અને આ મોટો ભવ્ય સ્કૂલ કીધો બનાવશો. આજની તારીખમાં ખરેખર સમાજનો સાથ તો મને ઘણો જ મળ્યો છે, ઘણો ઘણો એટલે ઘણો. અંજાર ચોવીસીમાં ગયો, આપણે આખી રાપર ચોવીસી ફર્યો, પ્રાથર ચોવીસી ફર્યો અને કાલથી પછી છે ને વાગડ ચોવીસી ફરવાનું છે. ખરેખર બહુ પૈસો આપ્યો છે અને બહુ પૈસો આપવાનો. અને આપણે તો એક જ સંતો મહાપુરુષો તો ત્રિકમ સાહેબ તો એકતા માટે, એકતા અખંડતા જળવાઈ રહે, ત્રિકમ સાહેબ એક એના માટે જ ફરતા હતા. ત્રિકમ સાહેબ આપણી એક ફકડની ગાદી, આપણી કોઈ નાદની ગાદી, નાદની બુંદની નથી ગાદી, બુંદની કે પાછળ દીકરા પાછળ દીકરો, દીકરા પાછળ દીકરો, આવી એક આપણી ગાદી નથી. પણ પછી એમાંય મને એવો વિચાર આવ્યો કે બાબા સાહેબ, કારણ કે મને મગજની અંદર એવો એક વખતે વિચાર આવ્યો કે બાબા સાહેબ આપણે આજે કાંઈ બેઠા એ આવા જો આ લોકો બોલી શકતા હોય તો આપણે બાબા સાહેબનો પ્રતાપ છે. ખરેખર બીજે ઝૂકે તો માથું ઝૂકે તો કોઈ સદગુરુના ચરણોમાં ઝૂકે, બીજે ક્યાં ઝૂકે નહીં. ઝૂકે તો માથો બાબા સાહેબના ચરણોમાં ઝૂકે, બીજે ક્યાંય માથો ન ઝૂકે. એટલા માટે બાબા સાહેબનો તો બહુ સૂત્ર છે, સંગઠિત બનો ભાઈ, શિક્ષિત બનો. હમણાં અમારે ભાઈ મેઘજીભાઈ એવું બોલી ગયા તો કે શિક્ષણ છે સે કા દૂધ સે પીએગા વો દહાડેગા. દહાડેનો વસ્તુ મતલબ જે કે દહાડ એટલે કાંઈ ભાઈ ભણી ગણીને હોશિયાર થાય અને કાંઈક સમાજ માટે કરે ના તો દહાડ કે, બાકી એમનો બે ખરેખર એના માટે સમાજ માટે કાંઈક કરી જાય તો આજે હું દાદાની કૃપાથી, હું તો નથી કહેતો કે હું, પણ મને દાદાએ એ મને સિંહણનું દૂધ પાયું છે, ખરેખર દૂધ જોવા જાય ખરેખર. અને આ સમાજ માટે હું કાંઈ બેઠો છું અને જો મારો સમાજ સાંભળે છે અને હું શાંતિથી બેસી રહું તો કોઈ મારો જીવને ન કહેવાય, ખરેખર મારું કોઈ અર્થ ન કહેવાય. એટલા માટે આ દરેક સમાજમાં નીકળ્યો છું. સમાજનો મને સારામાં સારો પાંચ પૈસા ફાળો મળ્યો છે અને ફાળો મળશે તો તમારા દીકરી દીકરા ભણી ગણી એમાં કોઈ સારા આઈએએસ અધિકારી બનશે તો આપણને કેટલો ફળ મળશે. અને ખરેખર તમારે માનો તો એક જ માનો ખરેખર બાપા, અને સિવાય બીજું કાંઈ નથી. તીર્થ કરો, વ્રત કરો, ગમે તે કરો, પણ તમારા બાળકોને ભણાવો, ગણાવો, હોશિયાર કરો. તમારો ભવિષ્યનો એ જ છે, બીજો કોઈ પણ નથી. ખરેખર જો મહાપુરુષો સંતો કહી જશે કે તમારા બાળકોને ભણાવો, એક ટાઈમ ઓછું ખાશો તો ચાલશે, પણ તમારા બાળકોને ભણાવો, ભણાવો, ભણાવો. આજે હવે કોમ્પ્યુટર યુગ આવ્યો છે, એટલે અમે એટલા માટે નીકળ્યા છીએ બાપા. સુખ શાંતિથી સારી રીતે બાળકોને ભણાવજો અને તમારું આરોગ્ય, તમારા બાળકોનું આરોગ્ય સારું રાખે એવો દાદા.